vishwamitri માટે ઘણા વર્ષોથી અલગ અલગ ગ્રુપ પ્રેઝન્ટેશન કરતા હતા અને વચ્ચે ક્યારેક 2016માં તો આપણે રિવરફ્રન્ટની પણ વાત આવી હતી. પછી ફરીથી કન્સર્ન સિટીઝન ગ્રુપે એનો ટેકનિકલી વિરોધ કર્યો અને they sounded very strong technically, તો પછી એ ડિઝાઇન પાછી લેવામાં આવી અને પછી પ્રેઝન્ટેશન્સ થયા કે ભાઈ, આ હોલિસ્ટિક કરવું પડશે. એટલે વિશ્વામિત્રીનું રિવાઇવલ કરવું હોય તો you have to consider entire length of the Vishwamitri, નહીં કે આપણા શહેર પૂરતી જે 16-17 કિલોમીટર, 17.5 કિલોમીટરની છે. એટલે હવે કોર્પોરેશને એ લીધું છે. એમ લોકોએ લગભગ 3 વર્ષ પહેલાં એક ઓર્ગેનાઇઝેશનને, સેકોન ડિઝાઇન પ્રાઇવેટ લિમિટેડને, એમણે કામ સોંપવામાં આવ્યું કે તમે ગ્રાઉન્ડ લેવલનો ડેટા ઊભો કરો અને આને કેવી રીતે હોલિસ્ટિક ડિઝાઇન કરાય. મીન વાઇલ સીએમના ઓફિસમાંથી એવું ગ્રીન સિગ્નલ આવ્યું કે let us work on this. So corporation has taken the initiative to start this રિજુવિનેશનના જે સજેશન્સ છે એના એ પોઈન્ટ્સને કવર કરવાનો એ હવે પ્રયત્ન કરી રહ્યા છે.